નમસ્કાર દર્શકો, Bharat અને વિશ્વના ઇતિહાસમાં 28 ડિસેમ્બરનું પોતાનું મહત્વ છે, કારણ કે આ દિવસે આવી અનેક મહત્વપૂર્ણ ઘટનાઓ બની હતી જે ઇતિહાસના પાનામાં કાયમ માટે નોંધાઈ ગઈ હતી. તો ચાલો જાણીએ 28 ડિસેમ્બરના ઇતિહાસ વિશે. વર્ષ 1885માં આ દિવસે દેશની સૌથી જૂની રાજકીય પાર્ટી કોંગ્રેસની સ્થાપના કરવામાં આવી હતી. કોંગ્રેસ એકમાત્ર એવી પાર્ટી છે જેની સ્થાપના બ્રિટિશ નાગરિક દ્વારા કરવામાં આવી હતી. તેની સ્થાપનાનો શ્રેય એઓ હ્યુમનને આપવામાં આવે છે. કોંગ્રેસ પાર્ટીના પ્રથમ અધ્યક્ષ બેરિસ્ટર વોમેશ ચંદ્ર બેનર્જી હતા. કોંગ્રેસ પાર્ટીનું પ્રથમ અધિવેશન પુણેમાં યોજવાનું હતું, પરંતુ તે સમયે ત્યાં કોલેરા પ્રસર્યો હતો. આ કારણે તે બોમ્બેમાં કરવામાં આવ્યું. વર્ષ 1932માં આ દિવસે ભારતીય ઉદ્યોગપતિ ધીરુભાઈ અંબાણીનો જન્મ થયો હતો. ધીરુભાઈ અંબાણીએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો પાયો નાખ્યો હતો. ધીરુભાઈ અંબાણીએ માત્ર 500 રૂપિયા અને 3 ખુરશીઓથી રિલાયન્સની શરૂઆત કરી. મધ્યમ વર્ગીય પરિવારમાં જન્મેલા ધીરુભાઈ અંબાણી હેડકાર્ટ વેચનાર તરીકે પણ કામ કરતા હતા. ધીરુભાઈ અંબાણી યમનમાં પેટ્રોલ પંપ પર કામ કરતા હતા. જ્યારે તેમને 300 રૂપિયાનો પગાર મળતો હતો ત્યારે ધીરુભાઈને નોકરીમાં રસ ન હતો. તે હંમેશા બિઝનેસ કરવા માંગતા હતા. જે કંઈ બચત હતી તે લઈને દેશમાં પાછા ફર્યા, જે બાદ તેમણે 1957માં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીની સ્થાપના કરી હતી. વર્ષ 1937માં આ દિવસે ભારતીય ઉદ્યોગપતિ રતન ટાટાનો જન્મ થયો હતો. રતન ટાટા નવલ ટાટાના પુત્ર છે, જે ટાટા ગ્રુપના સ્થાપક જમશેદજી ટાટાના દત્તક પૌત્ર છે. 1961માં ટાટા ગ્રુપ સાથે કરિયરની શરૂઆત કરનાર રતન ટાટા 1991માં આ કંપનીના ચેરમેન પણ બન્યા હતા, જે બાદ તેઓ વર્ષ 2012માં નિવૃત્ત થયા હતા. વર્ષ 1991માં ટાટા ગ્રુપના ચેરમેન તરીકે કાર્યભાર સંભાળનાર રતન ટાટાએ કંપનીને ઊંચાઈ પર લઈ જવામાં મહત્વનું યોગદાન આપ્યું હતું. વર્ષ 1952માં આ દિવસે પૂર્વ કેન્દ્રીય મંત્રી અરુણ જેટલીનો જન્મ નવી દિલ્હીમાં થયો હતો. લાંબી અને સફળ રાજકીય કારકિર્દી દરમિયાન તેમણે 24 ઓગસ્ટ 2019ના રોજ દિલ્હી એમ્સમાં અંતિમ શ્વાસ લીધા હતા. અરુણ જેટલી ભાજપના અગ્રણી નેતામાં સામેલ હતા. અરુણ જેટલીએ પોતાની કારકિર્દીમાં વિદ્યાર્થી રાજકારણી તરીકે શરૂઆત કરી હતી. વર્ષ 1975માં તેઓ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તરફથી દિલ્હી યુનિવર્સિટી વિદ્યાર્થી સંઘના પ્રમુખ હતા. વર્ષ 1975માં જ અરુણ જેટલી અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી અને કે આર મલકાણી સાથે જેલમાં પણ ગયા હતા.
વર્ષ 1977માં આ દિવસે હિન્દી સાહિત્યકાર સુમિત્રા નંદન પંતનું ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં અવસાન થયું હતું. સુમિત્રા નંદન પંત હિન્દી સાહિત્યમાં છાયાવાદી યુગના ચાર મુખ્ય સ્તંભોમાંના એક હતા. આ યુગને જયશંકર પ્રસાદ, મહાદેવી વર્મા, સૂર્યકાંત ત્રિપાઠી નિરલા અને રામકુમાર વર્મા જેવા કવિઓનો યુગ કહેવામાં આવે છે. વર્ષ 2002માં આ દિવસે અમેરિકન ઉદ્યોગ સાહસિક રીડ હેફમેન દ્વારા સોશિયલ નેટવર્કિંગ પ્લેટફોર્મ લિંક્ડઇનની શરૂઆત કરવામાં આવી હતી, જ્યારે આજે લિંક્ડઇન નોકરી શોધનારો માટે એક સારું પ્લેટફોર્મ બની ગયું છે. 18 ડિસેમ્બર 2023 સુધી લિંક્ડઇનના 200થી વધુ દેશોમાં 1 બિલિયનથી વધુ વપરાશકર્તાઓ છે. લિંક્ડઇન આજે છઠ્ઠું સૌથી લોકપ્રિય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બની ગયું છે. 28 ડિસેમ્બર 2023 એ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો 362મો દિવસ છે. હવે વર્ષ પૂરું થવામાં માત્ર 3 દિવસ બાકી છે. આજે ગુરુવાર છે.